ક્રિપ્ટો કરન્સીમાં ટ્રેડિંગ કરીને મબલખ નફો કમાવાની લોભામણી લાલચ આપીને ભારતીય નાગરિકોને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડતી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ સાયબર ગેંગના નેટવર્કના વધુ એક સાગરીતને સુરત સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડ્યો. ક્રિપ્ટો કરન્સીમાં ટ્રેડિંગ કરીને મબલખ નફો કમાવાની લોભામણી લાલચ આપીને ભારતીય નાગરિકોને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડતી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ સાયબર ગેંગના નેટવર્કના વધુ એક સાગરીતને સુરત સાયબર સેલે ઝડપી પાડ્યો છે. આ કેસમાં સુરતના એક ડોક્ટર જોડે રૂપિયા 21,55,169ની છેતરપિંડી થઈ હતી, જેની તપાસ દરમિયાન પોલીસ રાજસ્થાનના જયપુર સુધી પહોંચી અને એક એવા 22 વર્ષીય યુવકની ધરપકડ કરી, જેણે પોતાના 16 બેંક એકાઉન્ટનો ઉપયોગ કરીને દેશભરમાંથી આચરેલા કરોડોના સાયબર ફ્રોડના નાણાંને ક્રિપ્ટોકરન્સીમાં ફેરવીને ચીની ગેંગ સુધી પહોંચાડવાનું ખતરનાક કામ કર્યું. ચાઇનીઝ ગેંગ માટે આ ભારતીય નાણાં ક્રિપ્ટોકરન્સી વચ્ચે ચેઇનમાં સૌથી મહત્વની કડી. અટક કરાયેલા આરોપીનું નામ વિકાસ કુમાર સદારામ ચુનારામ બિશ્નોઈ છે, જે માત્ર ધોરણ 10 સુધી ભણેલો છે. જોકે તેની ગુનાહિત માનસિકતા અને ટેકનોલોજીની સમજ કોઈ પ્રોફેશનલ ગુનેગારથી ઓછી નહોતી. વિકાસ બિશ્નોઈ ચાઇનીઝ ગેંગ માટે ભારતીય નાણાં અને ક્રિપ્ટોકરન્સી વચ્ચેની ચેઇનમાં સૌથી મહત્વની કડી હતી.
10મા મહિનામાં સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી 21 લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ એસપીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ, સોરી, વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમનો કુલ 17 જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને 17 અકાઉન્ટની સામે 63 એનસીસીઆરબી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ 22 કરોડ 45 લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના 2 કે 3 રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આજે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી. એ છેલ્લા 1.5થી 2 વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.